મિત્રો, સ્વાગત છે તમારું આપણા યુટ્યુબ ચેનલ. તમારા માટે બ્રેકિંગ ન્યૂઝ લઈને આવી ગયા છે. તે બ્રેકિંગ ન્યૂઝ તમે જોઈ શકો છો કે આપણા પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષની જગ્યા ખાલી હતી, તો એમાં નવા નિમણૂકની જગ્યા નિમણૂક ભરાઈ ગઈ છે. તો અગાઉ hasmukhpatel હતા પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ, તો અત્યારે હવે એમને પ્રમોશન મળી ગયું છે અને એમને જીપીએસસીના ચેરમેન બની ગયા છે. તો હવે ભરતી બોર્ડના અધ્યક્ષ કોણ? તો જોઈ શકો છો, hasmukhpatel જીપીએસસીના અધ્યક્ષ બનતા પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષની જગ્યા ખાલી. તો હવે એ જવાબદારી મળે છે આઈપીએસ નીરજા ગોટરુને મળી મહત્ત્વની જવાબદારી. તમે જોઈ શકો છો, એકદમ ઓફિશિયલ ન્યૂઝ છે, જાહેર છે. નીરજા ગોટરુ બન્યા પોલીસ ભરતી બોર્ડના નવા અધ્યક્ષ, બરાબર છે. હવે ભરતી બોર્ડની જવાબદારી સંભાળશે નીરજા ગોટરુ બન્યા. નીરજા ગોટરુ આઈપીએસ છે, એમને હવે સંભાળશે પોલીસ ભરતી બોર્ડના અધિકારી તરીકે. હાલમાં પોલીસ રિફોર્મ્સમાં ઇન્ચાર્જ એડીજીપીની છે જવાબદારી ગોટરુ પર, બરાબર છે. હે IPS NIRJAGOTRU. હવે પોલીસ ભરતીની બધી જવાબદારી IPS NIRJAGOTRU પર છે અને હવે જલ્દીથી જલ્દી ભરતી કરવાની શક્યતા વધી ગઈ છે, કારણ કે હવે પોલીસ ભરતી બોર્ડની નવા અધ્યક્ષ મળી ગયા છે. તો તૈયારી ચાલુ રાખજો. Thank you for watching video.